કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય, સત સનાતન ધર્મની જય. મેં તો માંડી દુકાન વેપાર શ્યામળાના નામનો, એક જ ગ્રહ કે ગુણવાન વેપાર શ્યામળાના નામનો. મારી દુકાનમાં નથી તોલા કે ત્રાજવા, અટકળથી આવીને પ્રકરી રીઝવવા. ઘરમાં ઝાલી કડતાલ વેપાર શ્યામળાના નામનો. સાચા ખોટા ચોપડા નાથ નથી ચિતરા, ભાવનાની ભીતે મેં અક્ષર બે કોતરા. અક્ષરમાં લખ્યું રામ નામ વેપાર શ્યામળાના નામનો. જાણું નહીં ભાવતાલ તોય માલ સંગરો, નફા ઠૂઠાનો વિચાર કદી ના કરો. એક જ રાખ્યો છે ખ્યાલ વેપાર શ્યામળાના નામનો. કોઈ મને શાણો કહે, કોઈ મૂર્ખ માનતા, કોઈ વળી ભક્તિના ભાવે વખાણતા, કોઈ કહે જીવન બેકાર વેપાર શ્યામળાના નામનો. તારે ભરોસે હરી માંડી મેં હાટડી, અતુલ વેળાની નિહાળું તારી વાટડી. મનમાં મંગળ નિવાસ વેપાર શ્યામળાના નામનો. મેં તો માંડી દુકાન વેપાર શ્યામળાના નામનો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.